પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. ત્યારે તાજેતરમાં જસદણમાં રાજકોટ લોકસભાના ઉમેદવારના વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન થયું હતું, જ્યાં પરસોત્તમ રૂપાલાએ સભાને સંબોધતા ફરી એક વખત માફી માંગીને મોદી સામે વિરોધ અંગે ક્ષત્રિય સમાજને પૂર્ણ વિચાર કરવા અપીલ કરી હતી. ભાજપ દ્વારા રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના કાર્યાલયનું ઉદ્ઘાટન ખાતે કાર્યક્રમ યોજ્યો હતો. ત્યારે જસદણમાં ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે સભા સંબોધતા પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું કે ક્ષત્રિય સમાજના આગેવાનોને ફરી જાહેરમાં એક વિનંતી કરું છું. ક્ષત્રિય સમાજની ઘટનાને સમજદારી અને વંદન કરું છું અને ધન્યવાદ આપું છું. ક્ષત્રિય સમાજના સમસ્ત રાજ્ય આગેવાનોને સભાના માધ્યમથી વિનંતી કરી હતી. એમને કહ્યું કે મેં ભૂલ કરી હતી, મારો એવો કોઈ ઈરાદો ન હતો. સમાજની સામે જઈને મેં માફી માંગી હતી. ક્ષત્રિય સમાજે મને તેનો પ્રતિસાદ પણ આપ્યો હતો, પણ મોદીની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરમાં તમારું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસમાં તમારું મોટું યોગદાન છે. તેઓએ ઉમેર્યું કે અઢાર કલાક ભારત સિવાયની કોઈ વાત વિચારતા ન હોય, દેશ સિવાય કોઈ વિષય સાથે જેનો નાતો ન હોય, એકસો ચાલીસ કરોડ લોકોને પોતાના પરિવાર તરીકે સંબોધન કરતા હોય તેવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસ યાત્રાના સારથી તરીકે હું કેટલાય ક્ષત્રિયોના નામ લઈ શકું. મારી ભૂલ હું સ્વીકારું છું, પણ મોદીની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરવો મને યોગ્ય નથી લાગતું.
એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી એ વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું? એ ક્ષત્રિય સમાજો મારા કારણે હું સ્વીકારવા તૈયાર છું. ચલો, આપને એમ લાગતું હોય કે મારી ભૂલ છે, મેં તો સ્વીકારી છે, પણ મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો એ મને એવું લાગે છે કે યોગ્ય મને નથી લાગતું. નરેન્દ્રભાઈ મોદી આજે વિશ્વના નેતા છે, આપણા દેશના નેતા છે. હું ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરવાના મતનો છું કે આપ સૌ મોદી સાહેબની સામેના આ આક્રોશને એમાંથી આપ પુનર્વિચાર કરો. આપ સૌ અગ્રણીઓને પણ મારી આગ્રહભરી વિનંતી છે કે સમાજના આગેવાનોની સાથે સમજણનો નવો સેતુબંધ બાંધવા માટેનો આપણે પ્રયાસ કરીએ.
ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે મોદી સામેના આક્રોશ અંગે પૂર્ણ વિચાર કરો. સમાજના અગ્રણીઓને પણ આગ્રહભરી વિનંતી કે સમાજના આગેવાનો સાથે સમજણનો સેતુબંધ બાંધવા માટે પ્રયાસ કરી. ચૂંટણી કે હાર જીત માટેના વિષયને લઈને હું આ વાત નથી કરતો. સમાજના અગ્રણીઓને વિનંતી છે કે સમાજ સાથે સમજણનો નવો સેતુ બાંધવાનો પ્રયાસ કરો. પરસોત્તમ રૂપાલાએ જસદણના સત્યકુમાર જીત અને વાંકાનેરના કેસરીદેવસિંહ રાજવીની ઉપસ્થિતિમાં અપીલ કરી.